america જવા માટેની ઘેલછા એવી કે એજન્ટની વાતમાં આવીને પરિવારની જમીન વેચાવી દીધી અને હવે થઈ ગયો છે ગુમ. પછી શું, આવો જણાવીએ. વિદેશ જઈને સ્થાયી થવાની ઘેલછા આજના યુવાનોમાં એવી છે કે જો ગેરકાયદેસર રીતે જાય તો જીવન બરબાદ થઈ જાય છે. તે ઘેલછાનો ફાયદો ઉઠાવવા કબૂતરબાજ એજન્ટો રાહ જોઈને જ બેઠા હોય છે અને ખાસ કરીને ગુજરાતના મહેસાણા જિલ્લામાં કે જ્યાં વિદેશ વાંચકો વધુ પ્રમાણમાં છે, તેવામાં એક કિસ્સો એવો સામે આવ્યો છે મહેસાણા જિલ્લાના હેડુઆ ગામથી કે જે લાલબત્તી સમાન છે. હેડુઆ ગામમાં રહેતા ખેડૂત પુત્ર સુધીર પટેલને america જવાની ઘેલછા એટલી હદે હતી કે તેણે પોતાના પરિવાર પાસે જમીન પણ વેચાવી દીધી. 2 વર્ષ અગાઉ કબૂતરબાજ એજન્ટના સંપર્કમાં આવેલા સુધીર પટેલે 75 લાખ રૂપિયામાં america જવા ડીલ કરી, જે બાદ એજન્ટે 10 લાખ રૂપિયા યુવાન પાસેથી પડાવ્યા હતા. પરંતુ 9 વિદેશ વાંચકો સાથે america જવા નીકળેલો યુવાન સુધીર પટેલનો આજ દિન સુધી કોઈ પત્તો નથી લાગ્યો.
અભ્યાસ બાદ તેઓ હોટલ સંભાળતા હતા અને એમના પહેલાંથી એવું સપનું હતું કે હું બહાર america સ્થાયી થઉં. તો જેઓએ વર્ક પરમિટ ઉપર કામ આપેલું હતું, 75 લાખમાં ડીલ થયેલી હતી, 10 લાખ રૂપિયા એડવાન્સ અમે આપેલા હતા. છેલ્લા ઘણા સમયથી એમનો સંપર્ક લાસ્ટ 2-1 વર્ષ પહેલાં થયેલો હતો અને લાસ્ટ કોલ બાદ એનો આવ્યો જ નહીં, કોઈ મેસેજ મળે જ નહીં કે ક્યાં છે કે શું છે, કોઈ બહાર એમની સજ નહીં.
તો શું આશા છે અત્યારે?
એવી આશા લઈને બેઠા કે ભાઈ પાછો આવી જાય જલ્દી, જીમ અને ઝડપી અને સરકાર અમને મદદ કરે.
મારો ભાઈ આજથી 2 વર્ષ પહેલા america જવાના સપના જોતો હતો અને તે વખતે અમે એજન્ટ સંઘાથી મુલાકાત કરી અને એજન્ટે વર્ક પરમિટનું કીધું ને america લઈ જવાનું કીધું. તે વખતે અને તેને પહેલાંથી america જવાનું બહુ મોટું સપનું હતું કારણ કે સારું કમાઈ છે, સારું ત્યાં રહીશ, એટલે તેને 75 લાખમાં અમે ડીલ ફિક્સ કરી હતી. એ વખતે અમે 10 લાખ રૂપિયા એડવાન્સ પણ આપ્યા હતા અને તે પણ જમીન વેચીને. ત્યારે તે અહીંથી મુંબઈ ગયો, મુંબઈથી તે ડોમિનિકા સુધી કોન્ટેક્ટ થતો રહ્યો તેના સાથે વિડીયો કોલમાં. પછી તેનો કોઈ પણ કોન્ટેક્ટ થયો નહીં અને પછી લગભગ એ વાતના 2 વર્ષ થઈ ગયા. અમે ઘણું બધું કોશિશો કરી, પોલીસ કેસ કરી એજન્ટ ઉપર, પછી એમ્બેસીમાં વાત કરી. અને અત્યારે હાલ પણ અમે જે સરકારશ્રી દ્વારા 2 વિમાનોમાં તે ડિપોર્ટ કરેલા પાછા આવે છે, તેમાં ધ્યાનથી વાંચીને જોઈએ છીએ કે અમારા ભાઈનું કેમ નામ આવી જાય તો અમે ખુશ થઈ જઈએ.
આ હતી સુધીર પટેલના ભાઈઓની વ્યથા. 2 વર્ષથી ગયો છે પણ ભાઈનો સંપર્ક નથી થયો. ભાઈ ક્યાં હશે, કેવા હાલમાં હશે, જીવતો હશે કે નહીં, તેઓ કંઈ જ નથી જાણતા. પરિવારે કબૂતરબાજ એજન્ટો સામે ગુનો પણ નોંધાવ્યો હતો, પણ સુધીર પટેલનો હજુ સુધી પત્તો લાગ્યો નથી. આ સ્થિતિમાં હવે અમેરિકાથી ડિપોર્ટ થઈ રહેલા ભારતીયોમાં પોતાનો પુત્ર સુધીર પરત આવશે તેવી આશા રાખીને પરિવાર કાગ ડોળે રાહ જોઈ રહ્યો છે.
જીવના જોખમે પણ america જવું છે, ત્યાં સ્થાયી થવું છે, પરિવારનું શું થશે એ વિચારવાનું પણ નહીં. મહેસાણાના સુધીર પટેલનો પરિવાર 2 વર્ષથી પ્રયાસ કરી રહ્યો છે કે તેનો સંપર્ક કરી શકે. લાલચુ કબૂતરબાજ એજન્ટોની વાતોમાં આવીને સુધીર પટેલે પરિવારની જમીન પણ વેચાવી દીધી. પોતાના પુત્રના સપના પૂરા થાય, જીવન સારી રીતે જીવી શકે તે માટે માતા પિતાએ આ ત્યાગ કર્યો. પણ હવે એવો દિવસ આવી ગયો છે કે તેમનો પુત્ર જીવે છે કે નહીં તે પણ તેઓને નથી ખબર. માત્ર આશા રાખીને બેઠા છે કે ટ્રમ્પ જે રીતે ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને ડિપોર્ટ કરી રહ્યા છે તેમાંથી એક તેમનો પુત્ર સુધીર પણ હોય અને ઘરે પરત આવી જાય. એક પરિવારને તો અંતે એ જ જોઈએ ને કે તેમનો દીકરો કે તેમની દીકરી સલામત હોય, પૈસા કમાઈ શક્યો કે નહીં, તેઓ એ જ ઈચ્છે કે તેમનો પુત્ર સુરક્ષિત રહે. બધાને એ જ અપીલ છે કે આ કેસને લાલ બત્તી સમાન ગણજો, કબૂતરબાજ એજન્ટોની વાતોમાં ન આવતા. એ લોકો તમને માત્ર ને માત્ર લૂંટવાનું જ કામ કરશે. એમને માત્ર જોઈએ છે પૈસા. તમારી સિદ્ધિ, તમારી સફળતાથી એમને કોઈ મતલબ નથી. અને હવે આ એ આશા રાખીએ આપણે કે આવા એજન્ટો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય. ત્રિનેત્રમાં આજે બસ આટલું જ. આવતીકાલે રાત્રે ફરી મળીએ. આપ જોતા રહો VTV news. નમસ્કાર.
યાર, ટેક્સી નહીં મળે તો પિક્ચર મિસ થઈ જશે.
1.2 litre petrol engine, Pooja, હું મૂકી જાઉં?
5.2 litre engine, તેનાથી વહેલા તો હું પહોંચાડી દઈશ.
Pooja, 250 ml fully electric.
Picture જોડે જોઈએ?
એનર્જીનો કિંગ સ્ટિંગ.
મુથુટ ફાઇનાન્સ પ્રસ્તુત કરે છે ગોલ્ડ લોન મેળો. ગોલ્ડ લોન લીધા પછી અને કસ્ટમર રિફર કર્યા પછી મેળવો સોનેરી મોકો. લાખોના ગિફ્ટ વાઉચર જીતવાનો, સાથે સાથે જીતો તમે 24 કેરેટ સાચું સોનું. ગોલ્ડ લોન લેવા માટે આજે જ મુથુટ ફાઇનાન્સની બ્રાન્ચમાં જાઓ અથવા કોલ કરો 1800 313 1212.
નવો એરિયલ લિક્વિડ નીકાળે સૂકા ડાઘ.
પણ કેટલા સૂકા?
7 દિવસ જૂના પણ. Challenge on. હવે પોસિબલ. નવો એરિયલ લિક્વિડ નીકાળે 7 દિવસ જૂના સૂકા જીદ્દી ડાઘ એક ધુલાઈમાં.
इन्होंने कोई नया प्लैनेट डिस्कवर नहीं किया, but history out of the world. ये चांद पे नहीं, सिर्फ बिना थके 6th floor पे पहुंची हैं। पर खुशी देखो, ये सेलिब्रेशन वाली हैप्पीनेस तो हेल्थ से ही मिलती है। इसलिए तिरुपति ऑयल्स के विटामिन्स एंड न्यूट्रिएंट्स आपके खाने को रखें हेल्दी और आपको happy. Tirupati edible oils, healthy वाली हैप्पी।